Times of Sabarkantha.
હિંમતનગરની જાણીતી આવિષ્કાર હોસ્પિટલમાં એક દર્દીનું ઓપરેશન બાદ હોસ્પિટલમાં જ મોત થતાં સગાઓએ હોબાળો મચાવ્યો હતો. મળતી માહિતી મુજબ, હિંમતનગર પાસે આવેલ કપોડા ગામના 62 વર્ષીય ડાયાભાઈ પટેલને આવિષ્કાર હોસ્પિટલમાં ઘૂંટણનું ઓપરેશન કરાવ્યું હતું, પણ ઓપરેશન બાદ દર્દીનું મોત થતાં સગા સંબંધીઓએ આવિષ્કાર હોસ્પિટલમાં હોબાળો મચાવીને ડોક્ટરોની ટીમને આડે હાથે લીધા હતા અને હોસ્પિટલમાં ઓપરેશન બાદની અન્ય સુવિધા વિશે પણ સવાલ ઉઠાવ્યા હતા. જ્યારે હિંમતનગર એ ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
હા, ભાઈનું નામ, તમારું નામ શું છે?
તમે દર્દીઓનો વિચારો, તમારા પૈસાનો વિચારો ના.
પૈસા માટે તમે બધું કરો.
કેટલા ઉઘરાવાળા છો?
નામ બોલો.
તમે પૈસા માટે મળો છો?
તમારું ડેઝિગ્નેશન શું છે? પોસ્ટ, તમારી પોસ્ટ?
તમારી પોસ્ટ શું છે?
એડમિનમાં છો.
કેમ ફાઇલ લાવી તમે?
તમે ફાઇલ કેમ નથી આપતા?
ભાઈ, પોલીસ વાળાને
પોલીસ વાળા કોણ બોલાયા છે? અમે ફાઇલ નથી.
નથી બોલાયા.
અમે ફાઇલ નથી. તો પોલીસ વાળાનો ક્યાંથી અધિકાર આવ્યો ભાઈ?
જોઈતી હતી એટલે લઈને
એ વાત ખોટી.
મેડિકલ સ્ટોરમાં
એ સંદેશ
બિલ નથી આપતા આ લોકો કે રિસેપ્શનમાં જ મળશે બિલ. ધારો કે પેશન્ટને ત્યાંથી દવા લીધી તો તાત્કાલિક દવા ત્યાંથી બિલ ત્યાં બને, રિસેપ્શનમાં બિલ બને.
અમારી તો સરકારને એટલી જ વિનંતી છે કે અમને સાચો ન્યાય મળે.
અને આવી હોસ્પિટલો બંધ થવી જોઈએ.
જે બોગસ હોસ્પિટલો ચલાવે છે, જે ડોક્ટરો કે જે પૈસા માટે ખાલી જીવે છે.
બોગસ
એ આ મારું ને પેલા ભાઈ પેલું ને જવાબદારી
એ જવાબ કેમ નહીં આપતા તમે? જવાબદારી લો તમે.
ડોક્ટરો જવાબદારી, ડોક્ટરો જવાબદારી નહીં લેતા, સ્ટાફ વાળાની જવાબદારી. એટલે ડોક્ટરો સરકાર.
મને તો બે.